Vadodara શહેરની SSG હોસ્પિટલમાં ડ્રાઈવર દ્વારા દર્દીને ટાંકા લેતા હોવાનો વિડીયો viral થતા સમગ્ર હોસ્પિટલ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે વડોદરા શહેરની SSG hospital, કે જ્યારે વડોદરા શહેર, જિલ્લા, રાજ્ય ઉપરાંત અન્ય રાજ્યોના દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર માટે અહીં આવતા હોય છે. આ હોસ્પિટલમાં ક્યારેક તબીબો, સ્ટાફ, સિક્યોરિટીના કારણે તો ક્યારેક ફાયર એનઓસીને લઈને અનેકવાર વિવાદોમાં ઘેરાઈ છે. ત્યારે થોડાક દિવસ અગાઉ વધુ એકવાર હોસ્પિટલમાં ઘોર બેદરકારી જોવા મળી હતી, જેમાં રાત્રિ દરમિયાન ઇમરજન્સી વિભાગમાં એક ખાનગી એમ્બ્યુલન્સના ડ્રાઈવર દર્દીના ટાંકા લેતો હોવાનો વિડીયો viral થતાં જ સમગ્ર હોસ્પિટલ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ વિડીયો viral થતાં હોસ્પિટલની ભારે બદનામી થઈ હતી અને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા તાત્કાલિક તપાસના આદેશો અપાયા હતા. સાથે જ આ તમામ બાબતો ટાંકા લેનાર, વિડીયો ઉતારનારની રૂબરૂ બોલાવી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં ટાંકા લેનાર ડ્રાઈવર અગાઉ કોઈ ખાનગી ડોક્ટરને ત્યાં કામ કરતો હોવાનું તથા દર્દીઓને મદદરૂપ થવાની મહેચ્છાથી અહીં આવતો હોવાનું જણાવ્યું હતું. આ અંગે વધુ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરે જણાવ્યું છે.
તપાસ કમિટીએ બે અલગ અલગ દિવસોએ મળીને બનાવના વખતે હાજર જિમ્મેદાર જેટલા પણ હોસ્પિટલના અધિકારી, નર્સિંગજન વર્ગ 4 તથા જેના પર આક્ષેપ હતો ટાંકા લેવાનો, એ બધા સાથે બધાના જવાબો લઈ એક વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો છે. એમાં કયા કર્મચારી ક્યાં ફરજ ચૂક્યા છે અને કોણે એમની ફરજમાં કરવાની વસ્તુ નથી કરી એ અંગેનો એક વિસ્તૃત છણાવટ કરતો અહેવાલ અમને મળ્યો છે. અને એ અહેવાલના આધારે આઉટસોર્સ કર્મચારીઓ હતા તો એમની એજન્સીને, એટલે કે આઉટસોર્સિંગ એજન્સીને, નર્સિંગ કર્મચારીઓ હતા તો નેટ મેટ્રન મારફતે ડાયરેક્ટ નર્સિંગ કર્મચારીઓને, રેસિડન્ટ અને કન્સલ્ટન્ટો કે જેમની ચૂક અથવા તો ક્ષતિ જણાઈ હતી આ સમગ્ર બનાવમાં, તો એ અંગે ડીન સાહેબને અમે જાણ કરી છે અને કમ્બાઈન આ અંગે નોટિસ આપીશું, ખુલાસો પૂછીશું અને સરકારમાં જાણ કરીશું. એવો એક્ઝેક્ટ આંકડો તો ના કહી શકું, કેમ કે એજન્સી હોય એટલે એ ક્યુમ્યુલેટિવ જાય. ઓન ડ્યુટી તે દિવસે 5 નર્સિંગ સ્ટાફ હતા, એટલે 5 નર્સિંગ સ્ટાફ થયા. ત્યારબાદ રેસિડેન્ટોનો આખો એક સમુદાય હોય અને એ GH unit.